વરસતા વરસાદમાં ખાવાની મજા પડે તેવા ભજીયા. તો આ ભજીયા કોઈ તમે કે કહી નહીં શકો કે શાના બનાવેલા છે, પણ આજે આપણે ભજીયા બનાવીશું એક કપ પૌવામાંથી અને એ પણ પાત્રાના. તો આજે આપણે બનાવીશું પૌવા પાત્રાના ભજીયા. તો એવું જરૂરી નથી કે તમારે શાકભાજી જ હોવું જોઈએ, ભાજી હોવી જોઈએ. તો એના માટે આજે આપણે થોડા એવા શાકભાજીમાંથી બનાવીશું વરસતા વરસાદમાં ખાવાની મજા પડે તેવા એક કપ પૌવામાંથી કુરકુરા એવા ભજીયા. તો ચાલો, એના માટે હું તમને આજે શાકભાજી જે બધા બતાવું છું. અહીંયા લસણ મરચાં લઈ લીધા છે અને આ થોડા એવા આપણે પાત્રાના પાન છે. એવું જરૂરી નથી કે મેથી હોય તો જ તમારા ભજીયા બને, પણ આ બધું ઉમેરીને આજે આપણે બનાવીશું. બે કેપ્સિકમ છે, થોડું કોબીજ છે, થોડા લીલા ધાણા છે અને અહીંયા આપણે જે પાત્રાના પાન છે એને આપણે આ રીતે આપણે એને કટ કરી લેવાના છે. એવું નથી કે તમે ઘણા બધા લઈને બનાવો, પણ થોડા એવા અહીંયા આપણે 50 ગ્રામ જેટલા હોય તો પણ કામ ચાલી જાય એવા ભજીયા સરસ બને છે. તો ચાલો, અહીંયા આપણે પાત્રાના પાનને આ રીતે આપણે કટિંગ કરી લેવાના છે. પાત્રાના પાન સારી રીતે આપણે ધોઈ લીધા છે અને અળવીના પાન છે. આપણે ઘણી વખત આને પાત્રા કહેતા હોઈએ છીએ, પણ અળવીના પાનના ભજીયા ખૂબ સરસ લાગે છે. તો ચાલો, હવે આપણે કોબીજને પણ કટ કરી લઈશું. કોબીજ અહીંયા બહુ નાનું એવું લીધું છે. થોડા એવા શાકભાજીમાંથી પણ સરસ રીતે આ નાસ્તો બની જાય છે અને સરસ રીતે આપણે બધા શાક ઉમેરીને આજે આપણે બનાવીશું એક કપ પૌવામાંથી સારી રીતે પકોડા. વરસતા વરસાદમાં ખાવાની મજા પડી જાય. તો ચાલો, હવે આપણે કોબીજ કટ કરી લીધું છે અને સાથે એક નાની એવી ડુંગળી લઈ લઈશું. તો ડુંગળી અહીંયા તમારે વધારે લેવી હોય તો તમે વધારે પણ લઈ શકો છો, પણ જેટલું થોડું થોડું ઉમેરીશું એટલું ખૂબ સરસ ટેસ્ટી એવા લાગે છે. અને ડુંગળીને પણ આપણે કટ કરી લીધી છે. કેપ્સિકમ લઈ લીધું છે આપણે. કેપ્સિકમના આપણે બિયા આજુબાજુથી આપણે નીકાળી દઈશું અને સારી રીતે એને આપણે ઝીણું એવું ચોપ કરી લેવાનું છે. તો બધા શાક મેં અહીંયા પહેલેથી ધોઈને તમારે એને કોરા કરી લેવા અને પછી આપણે એને આ રીતે કટ કરી દેવા. તો કેપ્સિકમ પણ આપણું કટ થઈ ગયું છે. સાથે અહીંયા લઈ લીધા છે લીલા મરચાં, થોડા ધાણા, એને પણ આપણે આ રીતે કટિંગ કરી લેવાના છે. તો ધાણા કટિંગ થઈ ગયા છે, લીલા મરચાં કટિંગ કરી લીધા છે અને અહીંયા થોડા લસણ લઈ લીધા છે. તો અહીંયા આપણે એને પીસીને નથી નાખવાનું, તો બધું આપણે ઝીણું ઝીણું ચોપ કરી લીધું છે અને એક વાસણની અંદર આપણે હવે લઈને જે ભજીયાનું આપણે જે રીતે બેટર બનાવી એ રીતે બેટર બનાવી લઈશું આપણે. તો અહીંયા આપણે મેં ઘઉંનો કરકરો લોટ લીધો છે. એવું જરૂરી નથી કે તમારે ચણાનો એકલો લોટથી પણ અને તમે ઘઉંના લોટથી પણ બનાવી શકો. અને અહીંયા આપણે પૌવા જે ધોયેલા હતા એના લઈ લઈએ. સાથે આપણે થોડા આપણે ત્યારબાદ આપણે મસાલો ઉમેરીશું. ધાણા જીરું પાવડર છે, થોડું મીઠું છે અને થોડું લઈ લીધું છે આપણે મરચું લઈ લીધું છે અને સાથે 2 ચમચી જેટલો આપણે લઈ લીધો છે ચણાનો લોટને અડધો કપ આપણે દહીં ઉમેરી દીધું છે. અને આ બધું આપણે સારી રીતે આપણે એને મિક્સ કરી લઈશું અને પાણીની જરૂર પડશે તો આપણે પાણી ઉમેરીશું, નહીંતર આપણે વેજીટેબલની અંદર જો મિક્સ થઈ જાય ત્યાં સુધી આપણે એને મિક્સ કરતા રહેવાનું છે. પૌવા પણ સારી રીતે ધોયેલા છે અને પૌવા એકદમ છૂટા છૂટા છે. તો આ રીતે આપણે બધું શાક ઉમેરીને આજે આપણે તમારે કોઈ પણ શેપ આપીને જો તમારે આ રીતે રાઉન્ડ આપીને બનાવવા હોય અને આ રીતે તમારે આપણે બધું મિક્સ કરી દીધો છે, જોઈ શકો છો. તમને બેટર આપણે તમને એવું લાગે કે લોટ ઢીલો છે તો થોડું તમે લોટ ઉમેરીને અંદર નાખી શકો છો. અને હવે આપણે આ રીતે એના મુઠિયા પણ વાળીને તો તમે કોઈ પણ શેપ આપીને આને આ રીતે તમે બનાવી શકો છો. તો હવે આપણે આજે બનાવી લીધા છે મુઠિયા અને આને આપણે હમણાં ફ્રાય નથી કરવાના, એટલે હમણાં આપણે સ્ટીમ કુકર, તમારે કુકર ન હોય તો તમે કોઈ તપેલી છે કે કુકર અને આ રીતે તમે એને જાળીવાળું વાસણ લઈને તમારે એના બધા બાફી લેવાના છે. તો હવે આપણે એને ઢાંકી દઈશું 5-10 મિનિટ માટે અને હવે આપણે એને ખોલીને ચેક કરી લઈશું. 5-10 મિનિટ થઈ ગઈ છે અને ખોલીને ચેક કરી લઈશું તો સારી રીતે આપણા મુઠિયા પણ બફાઈ ગયા છે. અને હવે મુઠિયાને ઉતારી લઈશું આપણે નીચે, એટલે એને ઠંડા થવા દઈશું. થોડી વાર ઠંડા થઈ જાય પછી એને આપણે કટ કરી લઈશું. તો મુઠિયા સરસ રીતે તૈયાર થઈ ગયા છે અને હવે આપણે નીચે ઉતારી લઈશું અને બધા છૂટા પાડી લઈશું. અને પછી એને જો તમારે એને એમ જ ખાવા હોય તો તમે વઘાર્યા વગર પણ તમે ખાઈ શકો છો અને તમારે વઘારીને ખાવા હોય તો પણ તમે ખાઈ શકો છો. પણ આજે આપણે વઘારવાના નથી, એને આપણે ફ્રાય કરીશું, એકદમ કુરકુરા એવા ક્રન્ચી એવા બનાવીશું. તો અહીંયા બધા મુઠિયા આપણે કટ કરી લીધા છે. તો અત્યારે હું તમને એક ખાઈને બતાવું છું, પણ ખાવામાં એટલા ટેસ્ટી લાગે છે. જો તમારે આમ જ ખાવા હોય તો પણ તમે ચટણી સાથે ખાઈ શકો છો. પણ અહીંયા આપણે તેલ ગરમ કરવા મૂકી દીધું છે, એની અંદર આપણે ઉમેરી દઈશું. તો જેટલા થોડા કઢાઈમાં આવશે એટલા આપણે એને 2 વખત આપણે એને તળી લેવાના છે. અને આ રીતે ફ્રાય કરવાથી એકદમ ક્રન્ચી અને કુરકુરા, આને તમે લાંબો સમય માટે પણ તમે રાખી શકો છો. અને તહેવારો પણ નજીક આવી રહ્યા છે, જો તમે તહેવારોમાં તમે કંઈ વિચારતા હોય કંઈ નવું બનાવવાનું કે 2 દિવસ ખાઈ શકાય તેવું, આને તમે 1 કે 2 દિવસ ખાઈ શકો છો.
અને લાંબો સમય માટે તમે એને રાખી અને લાંબો સમય એટલે કે 2 દિવસ અને આને તમે ખાઈ શકો છો. તો હવે આપણે બધા ફ્રાય કરી લીધા છે અને હવે ઉતારી લઈશું. આને આપણે ચટણી સાથે કે તમે કોઈ પણ કઢી સાથે છે, ચટણી સાથે ખાઈ શકો છો. તો આ રીતે બીજી વાર પણ મેં એને તળી લીધા છે અને હવે આપણે આ એકદમ કુરકુરા નાસ્તો આ રીતે જો તમે બાળકોને કે ઘરમાં કોઈ ગેસ્ટ આવ્યા હોય તો પણ તમે આને આ રીતે બનાવો તો પણ ખાવામાં ખૂબ ટેસ્ટી લાગે છે. અને આપણે મેં ટોમેટો કેચઅપ સાથે મેં સર્વ કર્યા છે, જોઈ શકો છો એકદમ કુરકુરા અને તરત જ અને અડતા જ એકદમ પોચા અને કુરકુરા ખાવામાં તો ખાવાની મજા.